બોલો,
આપણે ચરાવાડીમાં આવી ગયા.
હવે આપણે કબજો કરવાનો છે આ જગ્યા પર. જોઈ લો, આ જગ્યાએ કોઈ દેખાતું નહીં અને જે આવશે એને માર પડશે.
હા હા હા
મારું નામ છે જગસી દાદા, હું કોઈને છોડતો નથી.
હા હા દાદા, તો પેલો મારા વાત કરતો રહો.
હા, એટલે આ તાકાત બહારની વાત વાત છે. આ બંકાને મારવા માટે હે ને એને હાથ જન્મ લેવા પડી.
સાચી વાત.
આ ઓય હોટલ બનાવવાની છે મોટી મસ્ત બનશે હોટલ. મારે હોટલ આમ જોર જોમશે હોય.
દાદા, આ જમીન પર આપણે લાભ લેવી આપણે.
બોલ.
તમારે ઓફિસ, તમારું ઓફિસ બનાવવાની અને તમારું
શું તારા બાની જમીન તું કબજો કરે હાલ?
હા,
ઘર.
ઓય તારી બાની જમીન
એ ભાઈ,
એ ભાઈ,
ઊભો રે.
શેઠે વાત કર, તું મને ઓળખી દે?
શેઠી વાત કર.
એટલે વાતો પર એ તું જગસી દાદા તારા ઘરનો, પણ આ જમીન તો મારી છે.
જગસી દાદા છું.
છે નથી તારો, તું છે તો રે હાલ.
લે ધક્કા મારી તું.
એ ભાઈ, ધક્કા નથી લે.
એ ટેણી ધક્કા જ માર.
એ એ ટેણી વાળી માપમો
એ ભાઈ, તેણી નહીં, મારો બોડી કાર્ડ છે, એને તો હાથ જ ના લગાવતો તું.
એટલે તારો હા
ઓય, મારું ઘરે બનશે અને ઓફિસે બનશે. તારામાં તાકાત હોય તો આવજે રો.
હું પણ તારો બા જમીન હોય મેલી ગયો હે, તું જમીન લેવા આવ્યો હે.
તું મને ઓળખી છે? આ બંકા પર સત્તર કેસે થઈ ગયેલા, બે વખત તો જેલમાંથી બહાર આવી ગયેલો હે.
આ તો તું આ મને ઓળખે, તું મને ઓળખે?
તું કોણ છે? બોલ
હા
તું જોઈને.
બોલ, શું હે?
મુખિયામાં આ મારા આ અલે આખા ગોમો મારથી બધે બધા સુધરી છે.
લે તું કેમો હોય? લે ગોમ થથરે પા બંકો નહીં, બંકા ઉપર ખબર હે ને સત્તર કેસ થઈ ગયેલા. ઈ
અત્યાર થયા છીએ બધા મને ઉતરતા આવડે.
ઉતારતા આવડે ને તો તાર જેવી ચકલ લઈને તમે ચેટલી ભમા ભમાઈ નોસી દીધી.
હા આ ભમાવજી હાલ ખબર પડે.
ઓલે કોડિયા આવકે પટાઈ નાખો.
ના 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 એ જમીન આલી દી.
બોલ,
અરે હા
એ
તું કે ગોમ ના વાપર.
દાદા, એ દાદા,
તું એમ કેતો તારથી આખું ગોમ થથડે, કોણ થથડે?
હા કોઈ નહીં, કોઈ નહીં થતું, કોઈ નહીં થતું.
બોલ બોલ.
આ દાદા,
એ શિરાનું શાક ના થાય ને અમારા દાદાની વાત ના થાય.
આ ભાઈ દાદાની વાત ના સાચી વાત છે.
જક્ષી દાદા નામ પડે ને તો દરજે
હા હા હારું.
ધક્કા મારે. આપણે ઓય કરી દઈએ મારું ઘર ને ઓફિસ.
લાવો દાદા,
ઓય મારું ઘર બનાવું અને ઓય ઓફિસ બનાવું, અને કચરા પોતું કરવા માટે એને જ લાવવો છે આપણે.
હા બનાવી દઈએ. હા, એને જ લાવશો પકડી.
ભલે મહિને પચાસ હજાર માગે.
હા હા, હાલ દે હો.
લેડો
દાદા, આપણે આ ગવાડીમાં આપણે હવે લેવી પછી જમીન.
બોલ. ઓય આપણો કબજો કરી યાર, આખી વાડી આપણી જ છે. ઓય બે આમ તો ગવાડી તો બરોબર હે.
હા, ગવાડી હારી.
કલ્લો ઓય આપણે હોટલે ખોલી દઈએ.
હા
આ રોડ જાય હાઈવે, એટલે હોટલ ખોલી દઈએ ને આ બાજુ બધે શાકભાજી વાવીએ, તે આપણે બે ધંધો હેડી જાય.
હા
એના માટે આપણે માણસ રાખશે.
હા.
ઓ આમ તો વાડી તો બરોબર હે.
ઓય ક્યાંથી આયા?
શું હે ભાઈ? અમે ગમે ત્યાંથી આયા, તારે શું હે?
અને આ બધી શેની વાત? આ બધી વાડી વાડીની
એ તો આ વાડીમાં કબજો કરવાની વાત છે.
વાડી મારી એ નીકળો હેડો હોયથી.
એટલે આ વાડી તમારી હોય તો પણ હોય તો અમે કબજો કરી લીધો.
એટલે પછી શેનો કબજો તમે કરો? વાડી મારી કે?
અરે આ યાર,
એ નેચે ઉતરો લે, વાડી મારી એ ઉતરો.
બે આ બહુ
તારી
ચોથી આયા હો?
અમે ગમે ત્યાંથી આયા હોય યાર.
ચમ ગમે તો અહીંથી આયા એટલે? હ
એ બાપુ બાપુ ભૂલ થઈ ગઈ બાપુ, અમાર વાડી નહીં જોતી,
એ એ એ
ચમ ગમે તો અહીંથી આયા એટલે?
અમાર ભૂલ થઈ ગઈ, વાડી નહીં
તો નીકળો હેડો,
નહીં નહીં તો એમાં વાળો
જોતી, વાડી નહીં જોતી, વાડી.
નીકળો.
ઓલા કોળીઓ
બાપુ બાપુ બાપુ, ના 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 ના.
બોલ. તું તું એ ને અમાર માટે ખાટલો અને ચા લઈને આય, અને એક ખાટલો અને બે ખુરશી લઈને હોય હાજર થા ફટોફટ.
હા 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 બાપુ લેતા આવ. હા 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 હા, પણ ઉભા તો થવા દો.
નકા આ જો કોળિયું જેવું પહેરે ને એવું અંદર પહેરી જાય.
હારું હેડો હું.
અને તારા ગામમાં જે માથા ભારે હોય એને લેતો આવજે.
હા
નેકળ નેકળ નેકળ.
ના દાદા,
આપણને ડરાવા આવ્યો હે? અરે જક્ષી દાદાને ડરાવા આવ્યો તો.
સાચી વાત છે, સાચી વાત છે. શીરાનું શાક ના થાય ને દાદાની વાત ના થાય.
હા
અરે પેલા ગોમો દાદા એટલે મારે તો પલોટ લઈ લીધો યાર.
શું થયું?
વાઘજી મારે પલોટ હલાવો છે યાર.
લે, મારે પેલી વાડી કબજે કરવાનું કહેતો હતો હાલ.
આ માર્યો એ પલોટ લઈ લીધો. માર તો પેલું બનાવવાની હતી હોટલ.
તો એમ તો ચલો માથા ભારે આપણે તૈનો માર્યા.
મારે માર વાડીમાં કે કે કબજે કરી નાખો ને અંદર કે હોટલ બનાવું ને એવી બધી વાતો કરતો હતો, મને માર્યો.
અને લો અને લોખંડની પાઇપે પાઇપે ફરી વળ્યો.
અને કોડીએ
મને પાઇપ પાઇપ ચીવી મારી હોય બધું દુઃખ.
અને આટલે કોડીએ આ ગળામાં કોડિયું મારતો હતો.
કોમ કરો, આપણે તૈનો એક એક કરીને મારે ને એને
હા હા,
આપણે ત્રણ હંગાત જઈને મારો,
આપણે ત્રણ જણ ભ્યા છે મારો.
લેડો બે જણા હી રહ્યા.
લો બે જણ આપણે આપણે ત્રણ ભ્યા થઈને જઈને
આપણે ત્રણ ભેગા થો.
લેડો ચોકથી ધોકા લઈએ પછી જઈએ.
મારો.
ભાજી જ નોખો. હેડો, આ તો પાડતા હોત છે નથી.
એ કાકા આઈ જા હેડ. તો તો બોલ આઈ જા આઈ જા.
એ જગસી દાદા આઈ જા હેડ.
નેચે ઉતર.
અલા ન્યાચુ ન્યાચુ ન્યાચુ
લે ભાઈ, નેચે ઉતર.
એ બાપુ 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 લે બાપુ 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 એ બાપુ બાપુ
ન્યાચુ ઉતર ન્યાચુ ઉતર. એ લો લ્યા લો. એ એ
લે.
લા લ્યા.
હેટ! પેલા છોડ લે.
હા બોલો બોલો બોલો, સરપંચ સાહેબ જ બોલો. હા બરાબર. ના અમાર ગોમ બાજુ તો હજુ કોઈ આવ્યો નહીં, પણ હું ગોમ બાજુ જ જઈ રહ્યો હું. હા તો જેલમાં છૂટી ગયો એ રહ્યો. એવું હે. હા રડો, હું આ સાઈડ ગોમ બાજુ જઉં તો જો આવ્યો હોય તો હું વળતો તમને ફોન કરું તો આવી જાજો, એવું હોય તો પકડવા એને. એવું હોય. સારું સારું સાહેબ હો. એ હા.
સરપંચ જોડે જતા આઈએ.
એમને આપણે ત્રણ જણા ગયા તોય નહીં ગોઠ્યો તો આ માથા ભારે કેટલો હશે?
તો હવે સરપંચ જોવાનું,
આપણા સરપંચ ને લઈને જો તો.
હેડો,
સરપંચ ગોમો આગેવાની કરી.
હા,
સરપંચ
બોલો બોલો પોપટજી, વાઘુબા, ચમ આબુ પડ્યું આ સાઈડ?
એટલે આપણા ગામમાં હશે કે ખૂબ કાળા દાદા માથા ભારે.
એવું હે.
હોવે, બધી જમીન બધી કબજે કરવાની કે, અમારે વાડીએ કબજે કરવાની કે.
હાલ જ માર પર હમણાં પોલીસ સ્ટેશનમાં ફોન આવ્યો હતો, કહેતા હતા કે સરપંચ સાહેબ બોલો.
હા
મેં કીધું હોય.
હા
તો મને કહે કે અમારે હવે જેલમાં એક માણસ નાહી આવ્યો હોય.
હા,
તે મેં કીધું હારે હું ગોમ બાજુ જ જઉં સાહેબ, તો મેં કીધું ચેક કરતા આવું.
મારી વાડી કબજે કરવાની કીધી.
મારો પ્લોટ લીધો, વાયની વાડી લીધી, વાયના પ્લોટ લઈ
મારો પલોટ લઈ લીધો
શું વાત કરો, આટલો બધો આપણા ગામમાં રાડો ઉઠી ગયો?
લીધો અને આમાં તૈનો માર્યા,
અને ત્રણ જણા ભેગા માર્યા
શું વાત કરો?
માર્યા મને ત્રણે ત્રણ ભેગા.
લે હેડો તો આપણે જાતા હો.
બે બે ફેરો માર્યા
કઈ સાઈડે રહ્યો?
એ મારા વાડી કને બેઠો હે.
વાડી પર.
વાડી ઉપર હે?
અને પાછી
હોવે.
અને કબજો કરી દીધો.
લોખંડની પાઇપ લઈને આવ્યો.
લોખંડની પાઇપ ને કોડ્યું.
શું વાત હે, કોડ્યું હે હંગાત?
આ કોડિયા તો હોય પડાયા હતા મુણ.
હા, હું મને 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 હોય ભર્યા તું હોય, આ વાઘુજીને હોય ભર્યા તું હોય મને કહેતા
હોય હોય,
લો હેડો તો બાર હું પેલા પોલીસ સ્ટેશનમાં હમણાં ફોન કરું, એના પેલા પકડું, પેલા એ નાહી ના જાય, આપણે બધા ભેગા થઈને પકડો.
હતા.
એ આપણે ઝઘડો કરવાની જતા, આ ધોકા બોકા નહીં દો,
હા પોપટજી, લો નોખી દો.
નથી દો ફટાફટ, ધોકા ના દો આપણા અંગાત. ગુંડા તમે, ગુંડા તમે કે એવું હે તો ગમે તેમ કબજો કરવો બધી જમીનનો ને કોઈ પલોટોનો ને વાડીઓનો ને શેનો કબજો કરવો હોય તમારે?
શું હે ભાઈ? ઓવે. હા હા બોલો. કબજો તો કરો, કરો કબજો તો બધુંય કરો. તમે કોણ હો? તમે કોણ?
ઓળખો સરપંચ જો ગોમનો.
સરપંચ હોય કે ગમે તે હોય, હોય તો પૂછી લો.
ગમે તે હોય તો હોય, તારા બાનું હોય તે હોય, બધું તારા બાનું હોય.
તને મારે હોય યાર, બાનું જ છે. બોલ, તારે શું હે?
આ વાડીમાં તારા બાએ રાખી જમીન.
તારે શું હે ભાઈ?
એ ભાઈ મોનાની વાત છે, સરપંચજી મારા ગામના.
સરપંચ સાહેબ થોડું મોન આલીને બોલ.
લે સરપંચ હોય તમારા ગામનો, અમારો તો નહીં કે.
સરપંચ તો અમારો જ છે, પણ તું માપમાં બોલાલ.
ઓને પકડો હેડો, પેલા પોલીસ સ્ટેશનમાં ફોન આવેલો ને હું ફોન કર્યો, હેડો પકડી લો ઓને હેડો.
લેડે
એ.
લેડે
હેલો
લેડે લેડે, પેલો કોળિયો લાવ.
હેલો,
ઉભો રહે લ્યા નકા, એ પેલો કોઢિયો લેતો.
હા સાહેબ, આપડે તમે કહેતા હતા ને એ મળી જાય ગુંડા હો.